નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરએ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છે very important for all pensioners. જુલાઈ મહિનાથી તમામ પેન્શનરો પેન્શન લેવા માટે આ 3 કામ ફરજિયાત કરવા જ પડશે, નહીં તો તમારું પેન્શન સ્થગિત થઈ જશે. જો તમે પેન્શન ધારક છો તો માટે ખૂબ જ ઉપયોગી માહિતી લઈને આવ્યો છું મિત્રો. તો આજ વાત છે મિત્રો, બુધવાર 25/6/2026ના રોજ જુલાઈ મહિનાથી મિત્રો, આગામી મહિનો જુલાઈ મહિનાથી પેન્શન ધારક માટે ખૂબ જ મહત્વની અપડેટ લઈને આવી છું. જો તમે પેન્શન ધારક છો, વિડીયો અંત સુધી બનાવી રહેજો. સૌપ્રથમ વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર એટલે GUJARATI SAHITYA WITH NIKUNJ channel પર પ્રોવાઈડ કરવામાં આવશે મિત્રો. સાથે સાથે વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રુપ બંને બનાવી છે, અને લિંક ડિસ્ક્રિપ્શન મૂકી દઉં છું, અવશ્ય જોઈન થઈ જજો. તમે રોજ તમને આવી માહિતી આપણી ચેનલ પર એટલે કે GUJARATI SAHITYA WITH NIKUNJ channel પર પ્રોવાઈડ કરવામાં આવશે મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓના સાતમા પગાર પંચ હેઠળ તેમને મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં આગામી વધારાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જો કે આ વખતે વધારો સામાન્ય રહેવાની ધારણા છે, સંભવત 2-3 ટકાનો રેન્જમાં છે. સરકારી કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં ડીએ અને મોંઘવારી રાહતમાં ડીઆરની સંભવિત વધારો 1 જુલાઈથી અમલમાં આવી શકે છે. સાતમો પગાર પંચ હેઠળ ડીએ અને ડીઆર આ છેલ્લો વધારો હોઈ શકે છે, કારણ કે સાતમો પગાર પંચ કાર્યકાળ 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થાય છે. સામાન્ય રીતે જુલાઈથી લાગુ થનારા ડીએ વધારાની સરકાર દ્વારા દિવાળી પહેલાં જાહેરાત કરવામાં આવશે મિત્રો. જોઈ શકો છો મિત્રો, શું જ કહે જોવા મળી રહ્યું છે અહીંયા કે કેન્દ્ર સરકારના જે કર્મચારીઓ સાતમો પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતમાં 2થી 3% વધારાની ટકાની વધારા રેન્જમાં છે ને આમાં જે ડીએ ડીઆર છેલ્લા વધારો હોઈ શકે છે, કારણ કે તેઓ સાતમો પગાર પંચ 31 ડિસેમ્બર 2025 એ સમાપ્ત થઈ રહ્યું છે મિત્રો. તો 1 જાન્યુઆરી ડીએમાં 2% વધારો થયો છે મિત્રો. સરકારી કર્મચારીઓને પેન્શન મળતો મોંઘવારી ડીએ, મોંઘવારી રાહત ડીઆરમાં જીવન નિર્વાહ વધતા ખર્ચમાં સામનો કરવા મદદરૂપ થશે. હાલમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનમાં 55% ડીએ ડીઆર મળી રહ્યો છે. કેન્દ્ર મંત્રીમંડળ માર્ચમાં તેનો 2% વધારો મંજૂર કર્યો હતો. 1 જાન્યુઆરી 2025થી અમલમાં આવ્યો હતો. આ વધારાથી 48.66 લાખ કર્મચારીઓ અને 66.55 લાખ પેન્શનદારોને ફાયદો થશે. તો કેન્દ્રના નિયમ પછી ઘણા રાજ્યો પર તેમના કર્મચારીઓના પેન્શન માટે ડીએ ડીઆર વધારો કર્યો છે.
આ વખતે પણ ડીએમાં ઓછો વધારો કેમ અપેક્ષિત છે? આ વર્ષે બે મહિના વર્ષમાં છૂટક ફુગાવો 6 વર્ષના નીચલા સ્તરે 2.82% પહોંચી ગયું છે, જેનું મુખ્ય કારણ ખાદ્ય ચીજવસ્તુ ભાવમાં ઘટાડો હતો. અગાઉના ફેબ્રુઆરી 2019માં એક છૂટક ફુગાવો 2.57% હતો. ફુગાવાના નરમાઈ વચ્ચે RBI, Reserve Bank of India એ જૂન મહિનાથી નાણાકીય નીતિ સમિતિ બેઠકમાં રૂપ રેટમાં 0.55%નો મોટો ઘટાડો થયો છે. હવે રેપો રેટ 2 55.55 50 પોઈન્ટ, સોરી મિત્રો, 5.50% છે. તે રેપો રેટ દર છે અને જેના પર આરબીઆઈ બેંક લોન આપે છે. તો મિત્રો, જથ્થાબંધ ફુગાવાની વાત કરીએ તો ખાદ્ય ચીજવસ્તુ ઉત્પાદિત ઉત્પાદનમાં દર ભાવમાં ઘટાડો થવાના કારણે મે મહિના જથ્થાબંધ ફુગાવો 14 મહિના નીચલા સ્તરે 0.39% પહોંચી ગયો હતો. એપ્રિલમાં 0.85% અને 2024માં 2.74% હતો. મિત્રો, જાન્યુઆરીમાં 2026થી આઠમો પગાર પંચની ભલામણ લાગુ થવાની શક્યતા ઘટી રહી છે. એવી અપેક્ષા રાખવામાં આવી રહી છે કે સરકાર એપ્રિલ સુધી આઠમો પગાર પંચ શરતો નક્કી કરશે અને ચેરમેન સભ્ય નિમણૂક કરશે અને કમિશન કામ કરવાની નિર્દેશ આપશે. એટલા માટે પેનલ 2026માં મધ્ય સુધી પોતાનો અહેવાલ રજૂ કરી શકશે અને પછી કેન્દ્રીય કર્મચારીઓ પગાર અને પેન્શનમાં સુધારો કરવાની પ્રક્રિયા શરૂ થઈ શકે છે. કમિશનની ભલામણ જાન્યુઆરી 2026 લાગુ થવાની શક્યતા હતી. જૂન મહિનો પૂરો થવાનો છે, પરંતુ આઠમા પગાર પંચ અંગે કોઈ સત્તાવાર અપડેટ આવ્યું નથી, સત્તાવાર માહિતી આવી નથી, જેના કારણે જાન્યુઆરી 2026થી જ ભલામણ લાગુ થવાની આશા ઓછી થઈ જતી જાય છે. સાતમા પગાર પંચ રચના 2024માં કરવામાં આવી હતી અને તેની ભલામણો 1 જાન્યુઆરી 2016થી લાગુ કરવામાં આવી હતી. તેનો કાર્યક્રમ 2026માં સમાપ્ત થાય છે. મિત્રો, તો આ હતી માહિતી. Thank you very much.